જોયું પાણીપુરી?
તમને તો અંદર મન થાય ખાવાનું, પાણીપુરી ખાઈને આ ખાવાનું, તે ખાવાનું.
શું લેવા આવ્યા?
અમારું જ કરવાનું ભાઈ.
તમે ભાઈ તપેલું લઈને આવ્યા? ભલે બાંધવાનું ભલે થઈ જતું, પણ આજે તો પાણીપુરી નહીં ખવડાવે એટલે નહીં ખવડાવે.
તમે કહો હું લઈ આવી. ખાવાની છે, હું નકર હમ દઈ દે પેલા કઈ.
બાંધવાનું ભલે થઈ જતું.
તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને મારા તરફથી YouTube family happy new year. બધાને કે નવું વર્ષ બેસી ગયું છે, તો 2024 જાય છે, 2025 બેસી ગયું છે. તો બધાને મારા તરફથી હેપી ન્યૂ યર, મારા ફેમિલી મિત્રો, યુટ્યુબ ફેમિલી. તો કેમ છો તમે બધા? મજામાં દશો? તો સવારના ગુડ મોર્નિંગ. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને આજે સાવન ગયા છે કામે, કે 2025નું વર્ષ બેઠું છે ને આજે પહેલી વાર કામે ગયા છે. એ કેટલા કેટલા વર્ષ ઉપર થઈ ગયું છે, કદાચ તો કા મહિના થયા હશે, 6-7 મહિના, કેટલું મને યાદ નથી કેટલા દિવસ કામે નથી ગયા, પણ આજે એ કામે ગયા છે. તો એ આવે ત્યારે છે ને, હજી આજ તો આપણે એકલા એકલા છે, તો બ્લોગ શૂટ કરવાનો છે, એની વિના તો કાંઈ મજા ન આવે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનાવો. નાસ્તોને એવું કરી લીધું છે ને રસોઈ આપણે કામ બામ કરીને પછી બધું, તો હવે રસોઈ બનાવી નાખવી, કન્ટિન્યુ રહેજો. તો રસોઈ બનાવી નાખી. તમને એમ થતું છે કે રસોઈ બનાવતા બનાવતા તૈયાર કેમ થઈ ગયા છે? કારણ કે મારા મમ્મીનો બર્થડે છે, તો કાલે ભૂલાઈ ગયું મને રીલ્સ બનાવવાનું, તો આજે અત્યારમાં રીલ્સ બનાવી, પછી જમવાનું બનાવ્યું, ઓળો ભડથું બનાવ્યું, રોટલા બનાવ્યા, મૂળા છે, પછી ભાત છે, પછી પાંદડી બટેટાનું શાક છે. તમારે બધાને જમવું હોય તો આવી જાવ. જો આ રોટલો, હાલો બધાને ખાવું હોય તો. જો આમાં પાંદડી બટેટા અને એમાં ભાત. તમારે બધાને ખાવું હોય તો આવી જાઓ. હાલો, ખાવું છે કોઈને? એમાં સાવન તો છે નહીં, તમને બધાને ખબર જ છે, કારણ કે સાવન ભૂખા ગયા છે બિચારાને, ભૂખ લાગશે બહુ. કામે ગયા તો ભૂખ તો લાગે જ ને. તો હાલો, તમે બધાને ખાવું હોય તો આવી જાઓ, નકર કન્ટિન્યુ બ્લોકમાં રહો, આપણે જમી લઈએ પછી મળીએ.
ફાઇનલી કલેજ જાઓ, આવી ગયો છું કામ ઉપરથી, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છું. હવે દુખે છે ડોકી બહુ. પેલો દી હતો ને એટલે બહુ ભારે ભારે લાગે. અને મારા મેડમ છે ને નીંદરમાં છે હજી. આપણે તો નાઈ ધોઈ મજાના ફ્રેશ થઈ ગયા. હવે કાંક આમ મજા આવી. કામે જઈને એટલે બહુ મજા આવે. મેડમને બતાવો <laughs> જોતી કેમ હતી, કેમ હતી, કેમ હતી? Good morning. કરી લિસ્ટ બિસ્ટ કરીને હોતી હો તૈયાર થઈને. Good morning.
નીંદરમાં છે. તો જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજના ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવાર દીનો તો કાંઈ હતો નહીં, હજી આવ્યો છું. પણ હવે પેટ પૂજા કરવી નહીં પડે, ભૂખ લાગી ગઈ બહુ, કેમ કે 5:30 જેવું થઈ ગયું છે. હજી હુતી આને જગાડું, કેમ કે હવે દી હાથમાં છે એટલે હવે રેગ્યુલરલી હવે એને હુવા જ નહીં દેવાની, કાયમ આવું ને પછી જગાડી જ દેવાની. ને મમ્મી હુતા હતા, પણ મમ્મી જાશે હવે બહાર, એ જાગી જશે. એ good morning, good morning, good morning, good morning, good morning, good morning. કેવી ક્યુટ લાગે છે, ક્યુટ લાગે, ક્યુટ. તો સારું હાલો, કન્ટિન્યુ રહેજો, જમી લો પછી મળો. બાય બાય મારા કલેજાઓ. મેં કારવી લીધું મારા કલેજાઓ. અને હવે મેડમ પાછા રાંધવા બેઠા છે. આપણે બપોરનું જમવા રાંધેલું હતું ને જમી લીધું. મેડમનું કોબી છે દરેક કોબી. હે કાળદાસ, શું કરો? સલાડ બનાવે છે, સલાડ. અને મારે પાયુબેન શું લેવા ગયા ખબર? બતાવું તમને. જો આ ભાઈને તમે ઓળખતા જ હશો. એ ઘરમાં ન આવે ને એટલે સમજી જવાનું કે ભૂખડી છે. આવી મમ્મીને સારું શું છે થોડું ને બહાર બે વે જશ લારી. જો આવી,
એ હું લાવીશ.
બતાવું તમે, બતાવું બતાવું. જો કાંઈ નથી, ચોલે ચાટ ગરમ છે.
શું લાવ્યા?
આનો તો જીવ અધ્ધર સડી જાય. એ બે નણંદ ભોજ છે ને, કાળ છે કાળ, બે નથી
મોડું કેમ છે આ?
છે.
જોયું ને, લાવે તો વાંધો ન આવે. મને અત્યારે આમ જો સિંગ ભજીયા લેવા મોકલો, એ કે સિંગ ભજીયા લઈ આવો. મને કે અંદર શેટીએ મેં કહ્યું આવું એ કે. તો એક મસ્ત વાત જણાવવાની, કેમ કે અત્યારે અમને મહેમાન મળવા આવ્યા હતા, પણ બહુ દૂરના હતા, પાલીતાણાના હતા.
પાલીતાણા હતા.
એક દીદી રહે ને એના હસબન્ડ હતા, એના હસબન્ડ જ હતા ને, એમ સ્પેશિયલી એમને મળવા આવ્યા હતા.
હા,
કીધું, ઘણું કીધું કે આવો સોડા પાનમાં, તો એ કે ના ના જવું છે ને તરત નીકળી ગયા. તમને ફેર પીડો કઈ?
હા, ફેર છે ને.
હે, ખાવા પીવામાં ધ્યાન રાખજો અને ખાટું ખાતા નહીં.
હા, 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 તો હવે જો ને આ દે તો ના પાડું હવે
પછી મારા સબસ્ક્રાઈબરો કે માડી કાયજા માડી કાયજા, મારે કાતી.
કાલ મને મમ્મીને શું કે તમે બે માં દીકરી કેમ બ્લોગમાં નથી આવતા?
ખોવાઈ ગયા એમ કે આજે કીધું.
હે,
તમે હું છે ને કામે વી જાઉં ને એટલે હું બ્લોગમાં ન આવું બહુ.
તો મમ્મીને હવે થોડુંક સારું થઈ ગયું છે એટલે હવે શાંતિ થઈ ગઈ. કેમ કે હું જોયું પાણીપુરી
મને અત્યારે પાણીપુરી ખાવાનું
તમને તો અંદર મન થાય ખાવાનું, પાણીપુરી ખાઈને આ ખાવાનું તે ખાવાનું.
ખાવી જવાનું
મારો જીવ મને ખાઈ જાવ એમ કરો.
તે તમને ખાઈ જાવ.
સારું છે, હું કામે વિયો જાઉં છું ને તો અત્યારે હવે ઘરે ત્રણ જણા જ વધે, એક કા એક કા અને મમ્મી.
મજા આવી જાય. તમે કામ હવે ટાઈમ મજા આવતી.
આને બહુ મજા કાંઈ નહીં આમ હોય.
હવે કેટલા વાગ્યા લગી કામ કર્યું? હા, ફોન એ જોવાની નહોતી મજા આવતી. વિડીયો ઉતાર્યો મમ્મીનો બર્થડે નો સુદ લાવ્યો હતા, પછી રાંધ્યું, ઓળો ને એવું બનાવ્યું, પછી ખાઈને ભૂઈ ગઈ. માથું દુખ્યું.
પાણીપુરીનું વેન કેવું છે ગાય, કેમ કરશું મિત્રો? ડેલી ડેલી નો બહુ માંદા પડી જાય.
ભલે પડે.
સાચી વાત. હાલીને તો જોઈએ હવે.
તાવ આવ્યો પછી કે ઓય બાપા, મારે માથું દુખે, રવાનું પેલું થઈ જાય ને સવારણ
આ હોય
હમણાં ટેકડી સામાન
કરે.
નહીં નહીં નહીં, યાદ દેવરાયું. હજી એને બધું આખું શરીર દુખતું હતું. હું ટેકડી લઈને હાલ્યો આવું, એક ટેકડી એને પાઈ ને એને પાણીપુરી ખાવી ને હું ખવડાવું એમ.
ખાવી જ છે, તમે કહો હું લઈ આવી.
ભલે બાંધવાનું ભલે થઈ જતું, પણ આજે તો પાણીપુરી નહીં ખવડાવે એટલે નહીં ખવડાવે.
ખાવાની છે, હું નકર હમ દઈ દે પેલા કઈ.
બાંધવાનું ભલે થઈ જતું હોય, જેને આવવું હોય થોડા આવજો તમ તારે, આજે પાણીપુરી નહીં આવે.
એ બધા નું કામ પાણીપુરી મારે ખાવી શકે, મિત્રોને નથી ખાવી.
મિત્રોને નથી કહેતો, તને કહું, તમે બધા ધોયડા આવજો.
ખાવાની
નથી ખવડાવવાની. ખવડાવાય મિત્રો? ન ખવડાવે, માંદા પડે. એક તો મને શરદી તો છે જ તે.
તમને ભલે ને અમને નથી, અમારે ખાવી છે.
સારું હાલો, પછી પાણીપુરી ખવડાવીએ. ક્યાં લાગે ચૂટકી બજાતે રહેના. ઘડીક ફોન ગુમાડી નકર પછી વારો નહીં આવે. આપણે જઈએ ઘરમાં, કેમ ખબર એ ફોનનો છે ને વારો ન આવે. ચાતુર કાકડી એકવાર ફોન લઈ લે ને એટલે ન દે. ને હવે તો હું 5 વાગ્યા સિવાય આવું નહીં વ્લોગમાં, કેમ કે કામે વ્યો જાઉં, કામે કાંઈ જાઉં તો શૂટ લેતો નથી. ઠોબારા ફોનમાં હું શૂટ લે? તમે કાંઈક સપોર્ટ કરો ને આમ ફૂલ આગળ વધારી ગયો તો કાંઈક નવો ફોન લઈએ. મેં ઊંચાઈમાં વૈયા જાય થોડા. એટલે જ કહું છું કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરો, જેટલા સબસ્ક્રાઈબ વધશે એટલા અમે આમ ઊંચા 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 જતા જશું. તો ભૂલતા નહીં મારા મિત્રો. સારું હાલો, બાય બાય. એટલે કન્ટિન્યુ રહેજો એમ. શું લેવા આવ્યા
અમારે પાણીપુરી લેવા. અમારે અમારું જ કરવાનું ભાઈ.
તમે ભાઈ? તપેલું લઈને આવ્યા? આ અમારો બહુ મોટો ફેન છે આજ કૃષ્ણા સુપર પાણીપુરી વાળા, આને તમે ઓળખો છો.
આ અમારો બ્રેન્ડ છે. આ વિડીયો
હજી હાલમાં બી મારો વ્લોગ જોતો જોતો જ આવે છે અને મને આવીને ડાયરેક્ટ બતાવે. આપણો બ્લોગ જોતો જોતો આવે.
હમણાં બતાવ્યો.
બહુ ડાયો છોકરો છે. આ બધા આવ્યા અણી કાઢવા.
ભાઈ જવાનું.
હાલે અહીંયા સપોર્ટ કરશો ને મને? ફ્રીમાં પાણીપુરી ખવડાવી કે?
આ બધા પાણીપુરી લેવા આવ્યા.
તું શું લેવા આવ્યો? આ ભાઈ તો તપેલું લઈને આવ્યો કે આજે તો તારી બધી પૂરી ગઈ, તપેલું લઈને આવ્યો છે. એ આ તપેલું લઈને હું લેવા આવ્યા?
તપેલી આપણે ઘનશ્યામભાઈ ભીલ નથી, એના ઘરે પ્રોગ્રામ છે પાવભાજી નો.
હા, એના છોકરા એવું છે તો જવાનું છે એમ ને.
હા, આજ જવાનું છે.
આ અમારા સંજય, આ ભત્રીજો થાય તો શરમાય બહુ અમારે. તું દર્શન શું લેવા આવ્યો?
અમે અહીંયા પાણીપુરી ખાવા આવ્યા.
હાલે ભાઈ, તું પૂરી બનાવે.
હાલ પૂરી બનાવી 10 ને હાચું હાચું હવે 10 ની પાણીપુરી.
હાસીન એટલે તારા ઘરાક વૈધા, ઘરાક વૈધા.
એલા ભાઈ બંધ તને એવું તારી પાણીપુરી ફેમસ છે ભાઈ.
શરમ લાગે, શરમ લાગે.
बहुत शर्म आता है हमको।
ઓ હો હો હો, બતાવો તો શર્મિલી ને. હું હતો બહુ પાણીપુરી પાણીપુરી કહેતી હતી ને.
તમે મને ખવડાવો તો તમે મને કોઈ દી ના જ ન પાડો. તમે મને બહુ હાસવો ને એટલે બહુ હાસવો.
હાલો તો પાણી લઈ લઈ પાણીપુરી પછી મળી.
તો આપણે રસોઈ બનાવી નાખી હતી, જમી લીધું. જમીને બહાર બેઠા હતા, બહાર બેહીને અંદર આવ્યા. તો હવે હુવાનો ટાઈમ છે, આપણો બ્લોગ એન્ડ કરવાનો ટાઈમ છે. આમ જુઓ તો આ ગાઈસ, આમ બેઠા મારા પગ ભાંગી જશે. એ બાપા, પગ ભાંગી જશે. કોણ યાદ કરે છે અત્યારે?
મારા સાસુમાં કેક એકલા એકલા ખાતા છે તો અટકી વી પાકું ઈ જ યાદ કરે.
વાહ વાહ, મને યાદ નથી કરતા પણ તમને યાદ કરે એમ ને જમાઈને. તો કેક તો ખાઈ ગયા એકલા એકલા.
ઘટે કઈ તો પાછી અટકી આવી ખાઈ જાય ને.
કેક ખાઈ ગયા એકલા એકલા. કેમ બર્થડે હતો સાસુમાનો?
મારા સાસુમાનો બર્થડે હતો.
તો
પૈસા કોક મોકલાવો નહીં મારા વાલા, વાળ કપાવવાના
કેમ નથી?
નથી.
ચોટલી વાળી લો ને.
રોટલી વાલી
હાલો મેકઅપ કરી દો.
હે નહીં ફટાક મારા કલેજા કેમ છે?
હાલો પાણી પી લેવાય.
પાણી પીતા હું ઉપર એક મિનિટ તમે રહેજો.
એક મિનિટ તમે રેજો, એ કે રેજો. પાણી મારી હાટું ભરતા આવજો, ભરતા આવજો, ભરતા આવજો એમ કરે.
હે
સાસુમાં યાદ કરે. મારા મમ્મીનો બર્થડે હતો આજે, તો આપણે કાંઈ બર્થડે ગયા નથી કારણ કે નથી ઉજવાનું, ઉજવો જ નથી. મરણ થઈ ગયેલું છે ને તો કોઈ બર્થડે ઉજવો નથી. ને છે ને બહુ નીંદર આવે છે. તમને બધા નીંદર આવતી દેશે હવે? મને બહુ જ આવે. આટલી શું ને તોય નીંદર આવે. કામ કરીને હુઈ જાવ તોય કઈ મજા ન આવે, કામે વ્યા જાય તો.
હું પીવું છે. ગુડી ગ્લાસ ભરી લેવા.
મારું હેઠું હતું.
પીવું છે. ગાંડા જ છે ગોબરા. તમે મને સપોર્ટ કરો યાર, જલ્દી ફટાફટ જલ્દી તમારે સબસ્ક્રાઈબર વધારવાના છે. મારા હાથમાં કાંઈક થવા માંડ્યું સાવન. હાશ, થાકી ગઈ હતી.
તમારા માય કાંગલાઓ ઘરે જ રહેવાય, ઘરે જ રહેવાય.
મારા વાલા પાણી પીવું છે તમારે?
તે ઘડી કામ પકડે તો તમારે કઈ કરાય જ નહીં. ડાસું શું હોય ને. હા, શેતાન કા નામ હૈ.
આમ જો તમારા દાંત કેમ પીળા છે? તમે નાના હતા ત્યારે પીસી ન કરતા?
ના, કેમ ખબર કઈ માવો ખાવ છું, મસાલો ફાકી.
કેવા લાગે? હારા નથી લાગતા કાંઈ,
કમેન્ટમાં કહેજો કેવા લાગે છે.
હડી ગયેલા લાગે.
એને ખબર જ હતી કે હાડી ગ્લાસ પહેલેથી દાંત છે, માવા ખાતો તોય આવી છતાં.
હું આવી તમને લાવ્યા,
હા હા, તો હું તું આવી પછી હું લેવા આવ્યો ને
મારે નહોતું આવું, તમે પરાણા લઈ આવ્યા.
પરાણે આવ્યો તો બગી ઉપર અમથા ચડી ગઈ હતી પરાણે. હે ચાલ, મારે તો બગી ઉપર જ ચડવું છે.
તમે લાવ્યા પછી શું કરવાનું?
હા
બગી ન રાખે તો આપણે લગ્ન જ નહોતા કરવાના.
બોલો, બગી ન રાખીને તો હમણાં લગ્ન ન કરે,
એટલે તમે મને એમ કહેતા હતા કે બગી નથી રાખવાની, નહોતા કહેતા?
નથી રાખવાની. જો ઘરની ફોર વ્હીલું છે તો ભાઈ ફોર વ્હીલર જ લેવાય ને, બગીની હું જરૂર છે હાસું કહીજો.
નહીં,
અમારા વાળ ઉપર દાંત નહીં કાઢતા કોઈ.
કપાવાના છે એટલે એને કપાવા છે, પણ હું ના પાડું છું. ખીહર આવે ને પછી કપાવીશ ને તો મસ્ત લાગે. તો બે વાર કપાવે તો હું નાના થઈ જાય, એટલે મેં ના પાડી. ભલે જેટલા મોટા થાય, ગુંડા જેવા ભલે થઈ જતા દાઢી એવું, જ્યાં લગી ખીહર ન આવે ત્યાં લગી કપાવા નહીં દઉં હું એની વાળ.
આનો લાસ્ટ ડે આવશે 13 તારીખે, 12 કા 13 તારીખનો.
કા 13 કા 12, બે માંથી એક લાસ્ટ ડે.
સાપ પુષ્પા રાજ હે ને, કબીરસિંહ છે ને, આ સીધો સાદો માણસ થઈ જવાનું છે. નીંદર આવે છે તમને, કોઈ નીંદર ન થતી.
થાકી ગયા તા, ગામે ગયા તા.
થાકી જાય ને ના કરે લાડવા પેંડા થોડા ખવડાવવા દે.
કાલ નહીં જવું, કાલ નહીં જવું, હું જાઉં,
હવે પડી રહેશે આની મને કામે. મિત્રો કહેજો કામે જવું પડે ને, બધાને જવું પડે.
હું જાઉં.
તારે તો કાંઈ ઘરની બહાર જવાનું થતું જ નથી.
જવા દો.
ઘરમાં ને ઘરમાં પડી રહે. ઘરે રસોઈ કરવાની, કપડાં ધોવાના, ઠામડા ઉટકવાના, હાંજવાળી પોતા કરવાના, એ તારું કામ.
મારી બેને કીધું તું કામે વી આવ, ટિફિન ન લાવતી.
એ ભલે કીધું નથી જવાનું, નથી જવાનું, નથી જવાનું, નથી જવાનું, નથી જવાનું.
જવા દો. ડુંગળી સોફા
હું ચોખનો છું, ચોખનો છું. હા પાડે ઘરે બે રહું ને તો માણસને બેહવું નથી, બોલો કામે જવું છે.
તો ઓલું ચોટાડવાનું લાવવું જ છે.
આ ભાઈ એવું લાવો, ઘરે બેઠા બેઠા કરો, ઘરમાં જે કરવું એ ઘરમાં ને ઘરમાં, આપણે કાંઈ નથી જવું કામ હો ને.
એક વાર હંસો દેખાડી દો પાછો.
કોને દેખાડી દે?
ઓલા પણ દવાખાને
આ દવાખાને ને તો પાછું પાછું બેસવું છે હંસ તો બેહરે દી તમને હંસો.
કે આમાં શું વાંધો છે? હા, કારણ કે મારે કોડી ચૂન કટિંગ ને એવું કરવાનું બાકી છે, આમ પડી
લાડ પડ્યું છે એમાં બધું, કેટલા કાપડ હશે હું એમ કહું વાત પૂછું.
મારે થોડું ફિટિંગ ને એવું કરવાનું છે.
ઘોડો જો એનો આખો ભરાઈ ગયો કપડાનો. આમે મારો છે ખુરશીમાં પીડા હંકેલવાના બાકી છે.
કબાટ તો મારી લાટ છે, સાડીઓ ધોમ છે. બે તો હજી મમ્મીને ઘરે પડી, ત્રણ હે ની આવી ગઈ કેદુની હો, બે પડી છે.
ત્રણ, એક મરૂન છે, ચાર પેઢી.
કોણે કીધું?
બે ની બે કરો તો કેટલી થાય?
હે,
બે ની અલગ અલગ આમ કાપીને ભાગ કરો તો કેટલી થાય?
જાવ ને હવે તમે લપ કરતા
થાય ને. હાડી કેવડી મોટી આવે એની ડબલ કરવાની. આના એક તો નાનું તો ઢીંગલું ને એવડી મોટી હાડી પહેરે, એ કરતા એકમાંથી બે પહેરે તો વાંધો ના, એક પેઢી રે એક્સ્ટ્રા.
તો બે સેમ થઈ જાય. કોકને એવું થાય કે એને એક પહેરે છે.
કાંઈ નહીં, ખોટી એક આખી ધોવામાં પડી તેનો બીજો કટકો તો પડ્યો હોય ને તો પહેરવા કામ લાગે.
હા, તો તમે પહેરી લેજો ને કાલથી મારી સાડી.
કોને સાડી પહેરવાની જરૂર છે? સાચું કહેજો મિત્રો, કમેન્ટમાં એકવાર જણાવી દેજો.
હું નહીં પહેરી સાડી, તમે શું કરશો?
તમે કોઈ કહેતું નથી સાડી પહેરવાનું.
હા બસ,
આ જો આવું પહેરીને બેઠી, ટોપાન વાળું ચડ્ડા વાળું.
હા બસ, એવું જ પહેરવાનું, સડાન ટી શર્ટ. અત્યારની છોકરીઓની ફેશન છે, જેવું કે એવું સારું.
હવે તારા ઘરે પડી એની તારી ફેશન.
જો આમ જો ટી શર્ટ અહીંયા એટલા બધા છે, આ ટી શર્ટ બધા હજી કબાટમાં એટલા નવા પડ્યા, કપલ લીધા આપણે ખબર, હવે હશે ખીરમાં પહેરવાના છે ચપ્પલ.
હા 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 હા, અહીંયા કપલ વાળી, હવે ઉપરની કપલ વાળી.
મસ્ત ટના ટના કપલ લીધા છે.
હવે આજે તો તને મારવાની છે. ઓ બાપા, જો ગોબરી. ઓય બાપા, આમ જો કેવા ગોબરા કરે. તોબા તોબા તોબા.
એમ બોલાય તોબા તોબા, હાય માતાજી એમ બોલે,
આવે દયા દયા નથી આપણે. તોબા તોબા તોબા, એ ભગવાન.
તોબા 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 એ ભગવાન એમ.
તો સારું હાલો મિત્રો, આજે બ્લોગ એન્ડ હું કરીશ. આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, ખાસ એ વસ્તુ જણાવવાનું કે ખુશાલી સાથ જણાવતા આનંદ અમને થાય છે કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજું કાંઈ નહીં, સબસ્ક્રાઈબ કરજો, શેર કરતા જાજો, બરોબર?
લાઈક ચલો, શેર ચલો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો ફટાફટ.
ફટાફટ. સારું હાલો, good night all friend, YouTube friend, good night. જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ કાલે ન્યૂ બ્લોગમાં.
આમાં કાન ખજૂરો પડી ગયો.
Bye bye.